હવા કેવી રીતે ચાલે છે? મીણબત્તીની જ્યોતનો આકાર આવો જ કેમ હોય છે? ગરમ હવાનો ગુબ્બારો ઉપર જ કેમ જાય છે? આ બધા જ પ્રશ્નોના જવાબ છે ઉષ્માનયનમાં. પ્રવાહી અને વાયુમાં ઉષ્મા ઉર્જાનું સ્થાનાંતરણ. ઉષ્માનયન, જેને અંગ્રેજીમાં કહેવાય છે Heat Convection. તો ચાલો પ્રવાહી પદાર્થોમાં થતા ઉષ્માનયનને રમતા રમતા જાણીએ. આ શીશીમાં રંગનું એક ટીપું અને ગરમ પાણી છે. કાચની મોટી ટાંકીમાં નળનું પાણી ભરેલું છે. જુઓ તો ખરા, ટાંકીમાં રંગનું તોફાન આવ્યું. લાલ રંગવાળું ગરમ પાણી તો ઉપર જવા લાગ્યું અને ઉપર જઈને નીચે, આમ આખી ટાંકીમાં ફેલાવા લાગ્યું. તે સમજવા માટે પોટેશિયમ પરમેંગનેટ લઈએ. તે દવાની દુકાન પર સરળતાથી મળી રહે છે. મીણબત્તીના સ્ટેન્ડ પર મૂક્યું છે કાચનું વાસણ, તેમાં પાણી છે. આ રમત છે ઉષ્માનયનની. એક ખૂણામાં મીણબત્તી પ્રગટાવી, એ જ ખૂણામાં થોડું પોટેશિયમ પરમેંગનેટ નાખ્યું. રંગીન પાણી તરત જ ઉપર આવવા લાગ્યું. મીણબત્તીની જ્યોતથી પાણી ગરમ થઈ રહ્યું છે. પાણીના કણો ઉષ્માને કારણે એકબીજાથી દૂર જઈ રહ્યા છે. ગરમ પાણી હલકું એટલે કે ઓછી ઘનતા હોવાથી ઉપરની બાજુએ જાય છે. વધારે ઘનતાવાળું ઠંડુ પાણી નીચેની તરફ તેની જગ્યા લઈ લે છે. ઉપર પહોંચે ત્યાં સુધીમાં તો ગરમ પાણી ઠંડુ થઈ જાય છે. તેના કણો ફરી એક વખત નજીક નજીક આવી જાય છે. વધારે ઘનતાવાળું થઈને તે પાણી નીચે આવે છે. માત્ર ગુલાબી રંગની હલચલમાં જ દેખાઈ રહ્યો છે ઉષ્માનયનનો પ્રવાહ, કન્વેક્શન કરન્ટ્સ. ખરેખર તો આ જ છે પ્રવાહીમાં થતું ઉષ્માનયન, ઉષ્મા સ્થાનાંતરણ. કણો પોતાની ગતિ સાથે ઉષ્માને સમગ્ર પાણીમાં લઈ જાય છે. આ ક્રમ ત્યાં સુધી ચાલશે કે જ્યાં સુધી બધું પાણી એક સરખું ગરમ ન થઈ જાય. તો મિત્રો, હવે સમજી ગયા ને કે ટાંકીમાં લાલ રંગે ઉપર જઈને રંગનું તોફાન કેમ મચાવ્યું? ઉષ્માનયન માત્ર પ્રવાહીમાં જ નથી થતું, તે વાયુમાં પણ થાય છે, કારણ કે વાયુ અને પ્રવાહી બંનેના કણો પોતાની જગ્યાએથી હલનચલન કરવા માટે મુક્ત હોય છે. વાયુમાં થનારું ઉષ્માનયન ફરકડીની સાથે. ભાર ઓછો કરવા માટે કાગળના કપનો આ ભાગ કાપી નાખ્યો અને પછી ઝાલર કાપી નાખી. કપની બરાબર વચ્ચે સુતરાઉ દોરો પરોવ્યો અને ગાંઠ બાંધી દીધી.
નીચે મીણબત્તીની ગરમી છે અને ઉપર ફરકડીનો નાચ. હાથને સ્થિર રાખવો જરૂરી છે. આ પ્રયોગ એવી જગ્યાએ કરો કે જ્યાં હવા વધારે ના હોય. ઉપર જતી ગરમ હવાને કારણે આ રમકડું ફરી રહ્યું છે. તો આ છે ઉષ્માનયન. તેને બીજી એક ફરકડીની સાથે સમજીએ. અહીં પણ ઉષ્માનયન છે. ગરમ અને પાતળી હવા ઉપર જઈ રહી છે. જુઓ તો કેવી રીતે ગરમી દૂર થતાં ફરકડી ઊભી રહી ગઈ. જો આપણે મીણબત્તીની પાસેની હવાને જોઈ શકતા હોત તો ઉષ્માનયનના પ્રવાહ એટલે કે ઉષ્માને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા હવાના કણને પણ જોઈ શકાત. પ્રવાહી પદાર્થોમાં ઉષ્માનું સ્થાનાંતરણ આવી રીતે થાય છે. આપણી પૃથ્વી પર હવા ચાલવાનું એક કારણ ઉષ્માનયન પણ છે. અલગ અલગ જગ્યાએ તેથી હવા પણ ક્યાંક વધારે પાતળી તો વળી ક્યાંક ઓછી પાતળી થઈ જાય છે. આમ હવા ઉષ્માનયનનો પ્રવાહ બને છે અને તે ચાલવા લાગે છે. હવે તો તમે સમજી ગયા ને કે મીણબત્તીની જ્યોત હંમેશા ઉપરની તરફ જઈને આવો આકાર કેમ બનાવે છે અને ગરમ હવાથી ભરેલ ગુબ્બારો ઉપર જ કેમ જાય છે. તો ચાલો મિત્રો, ફરી એક વખત ઉષ્માનયન વિશે જાણીએ. પ્રવાહી અને વાયુમાં ઉષ્માનું સ્થાનાંતરણ ઉષ્માનયનથી થાય છે. ઉષ્માનયનમાં પ્રવાહી પદાર્થોના કણો પોતાની જગ્યાએથી ચાલીને ઉષ્માને એક ભાગમાંથી બીજા ભાગમાં લઈ જાય છે. ગરમ થતાં જ વાયુ અને પ્રવાહીની ઘનતા ઓછી થાય છે. તેમના કણો એકબીજાથી દૂર દૂર થઈ જાય છે. ઠંડો થતાં જ વાયુ અને પ્રવાહી વધારે ઘન બની જાય છે. તેમના કણ એકબીજાની નજીક નજીક આવી જાય છે. ઉષ્માનયન પૃથ્વી પર હવા ચાલવાનું એક કારણ છે.